આમ જુઓ મિત્રો, નાઇટમાં લાઇટો કેવી ઝપકાય છે, ચકડી પણ ફરે છે. પૂરો બ્લોગ જોઈજો મિત્રો, મજા આવશે.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, પાછા આપણે નોયમના દી મેળામાં પહોંચી ગયા. જુઓ મિત્રો, અને વાગ્યા છે સાંજના સાડા સો. તો આપણે અંદર હાલ્યા જ આવી છે મિત્રો. અને પબ્લિક જ હવે મિત્રો બધું મેળામાં આવે છે. જુઓ કેટલું પબ્લિક થઈ ગયું છે મેળામાં જાય બધું. આપણે નદી આગળ પહોંચી ગયા મિત્રો. જુઓ આ નદી છે, પલવાળા રસ્તેથી આપણે જઈએ છીએ મેળામાં મિત્રો. અને લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. આજનો પૂરો બ્લોક લાઇટિંગ વાળો જ આવશે મિત્રો, મજા આવશે જોઈજો. આ બાજુથી ગળદી જેટલી છે મિત્રો, તો આપણે પહોંચતા લગભગ વીસેક મિનિટ થાય છે. વીસેક મિનિટના સફર બાદ પહોંચ્યા આપણે મિત્રો. જુઓ લાઇટો ચાલુ થઈ ગઈ ફૂલ, અને પબ્લિક પણ મિત્રો વધતું જાય છે. હજી તો ફૂલ મેળો જામવાનો છે મિત્રો, ફૂલ મજા આવવાની છે. અને ગરમી પણ થાય છે. જુઓ આપણે બજાર કોરા જાય છે મિત્રો, અને બજારમાં બહુ મસ્ત મજાની મજા આવે છે. આમ જુઓ ચકડોળની લાઇટો કેવી ઝપકાય, બહુ મોજ આવે હો. જાવા પડી ગયો મેળામાં.
કશિશે સકલ.
જો મિત્રો લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે, મસ્ત મજાની ઝપકાય છે ને, બહુ મજા આવે હો મેળામાં. પબ્લિક પણ એટલું જ છે મિત્રો. જો ફરતી કોરા નકરી લાઇટો જ ઝપકાય, મજા એવી આવે.
કીચડ જુઓ મિત્રો, થોડું થોડું કીચડ થઈ ગયું છે. બપોરે વરસાદ આવ્યો હતો એટલે મિત્રો, પણ તોય કીચડની પરવા કર્યા વગર લોકો મેળાનો મોજ માણે છે મિત્રો. અને પોર મેળો થયો નહોતો એટલે ઓણ માણસોને એમ કે મેળો થયો છે તો મેળો કરી જ લેવી, એવો થોડો ઘણો વરસાદ આવે તો ભલે આવતો હોય, એવો ન નડે. અને અત્યારે પણ થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા છે મિત્રો, આપણે મેળામાં છીએ તો. અને તોય પબ્લિક કેટલું જુઓ, અખેલ તો મેળામાં મોજ આવી ગઈ. વરસાદે રંગ રાખી દીધો અને બધી રીતે બહુ મજા આવે. આપણે તો ફૂલ મોજ કરી લીધી. ત્રણ દી થયા, ત્રણ દી આવી, હજી કાલે આવવાનું જ છે મિત્રો આપણે.
હે તારી મારી ભાઈબંધીની નજર નો લાગે, હે તારી મારી ભાઈબંધીની નજર નો લાગે, તમને મારા સાહેબ કોઈની નજર નો લાગે. હે સદા મોજ મોજ મસ્તી અને વાટ જોવે વસ્તી વસ્તી. એ હું તો બહુ ભાગ્યશાળી, મને મળી તારી યારી વાલા. આ દોસ્ત, આ દોસ્ત.
મેળો ગમે ત્યાં હોય, ગામના ભેગો ન થાય એવું ન બને.
ચાલો ભાઈ ચાલો, વીસ રૂપિયામાં ખોલો અને જાય લાગે પૈસા પાછા.
લાગે તો લાગે, તો લાગે, ખાલી જાય તો પૈસા પાછા.
રૂપિયા તમારા સામે પડેલી દરેક વસ્તુના વીસ રૂપિયા.
ચાલો ભાઈ ચાલો, સોચા વિચારી ના કરો. આ દરેક ને લાગે, દરેક ને લાગે, બધાને લાગે.
લાગે લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા.
વાહ ભાઈ વાહ, આ બેન લઈ ગયા, બેન લઈ ગયા.
હાથ ઘડિયાળ, દિવાલ ઘડિયાળ, સ્ટેચ્યુ, રિમોટ વાળી ગાડી, દરેક વસ્તુના વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
બે ત્રણ ગાડી, બે ત્રણ ગાડી.
તો હાલો મિત્રો, આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી. તાલગી બાય બાય, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો મિત્રો.
A few moments later.